સુરતની એક ખાનગી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં દેશભક્તિની ઝાંખી જોવા મળી હતી. ધોરણ એકથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ બે દિવસ પીટી ગણવેશને બદલે ભારતીય સેનાના યુનિફોર્મને પોતાના ગણવેશ તરીકેની પસંદગી કરી છે. વિદ્યાર્થીઓએ પણ ગણવેશ પહેરી પોતે રાષ્ટ્રભાવનાની લાગણી અનુભવી હતી અને દેશ માટે જરૂર પડે તો સેનામાં જોડાવાની ઈચ્છા પણ વ્યક્ત કરી હતી. શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે આજે દેશના જવાનો મા ભૌમની રક્ષા કરવા દિવસ રાત ઉજાગરા કરે છે, પોતે જાગતા રહી દેશવાસીઓને મીઠી નીંદર આપી રહ્યા છે. એટલું જ નહીં, હાલ થયેલા આતંકી હુમલામાં શહીદ વીર જવાનોને કારણે વિદ્યાર્થીઓએ પણ દુઃખની લાગણી અનુભવી હતી.
जो ये हमारा आर्मी यूनिफॉर्म है, ये ये मुझे इतना प्राउड फील करवाता है क्योंकि हम हम ये स्कूल में पढ़ रहे हैं, हम घर में बैठ के इतने मौज मस्ती से हम लोग जी रहे, सिर्फ उन इंडियन आर्मी की वजह से जो बॉर्डर पे बॉर्डर पे खड़े होकर हमारी हमारी रक्षा करते हैं।
हमारे स्कूल ने ये पीटी यूनिफॉर्म रखा है। हमको बहुत गर्व होता है कि वो लोग आर्मी हमारे लिए इतना वहाँ पे जान दे रही है, हम यहाँ पे कुछ नहीं कर पा रहे। हमें को इतना प्राउड फील होता है यूनिफॉर्म पहनने में। सब हमको देखते हैं कि इनका P T uniform, military military uniform इतना अच्छा है। तो सब हमको पूछते भी हैं कि आपका ये पीटी यूनिफॉर्म है या स्कूल का यूनिफॉर्म। हम सब बताते हैं ये स्कूल का यूनिफॉर्म है।
ભારતના આર્મી પ્રત્યે એ લોકોનામાં એક સન્માનની ભાવના જન્મે અને પોતે જ્યાં જાય ત્યાં જવાબદાર નાગરિક તરીકે વર્તે. અમને અમે એ લોકોને એવું પણ શીખવાડીએ છીએ કે દેશ સેવા કરવા માટે સરહદ ઉપર બંદૂક લઈને જવું જરૂરી નથી. તમે જે ફિલ્ડમાં હો ત્યાં પણ તમારામાં એક સૈનિક તરીકેની ભાવના જગાવો તો તમે દેશ સેવા.